આપની ઉપસ્થિત એવા રાજ્ય રાજ્યક્ષાના મંત્રીશ્રી એવા ભીખુસિંહ પરમાર સાહેબ જિલ્લા પંચાયતના પ્રમુખ એવા ભીમસી સાહેબ ભરૂચ લોકસભાના સાંસદ એવા મનસુખભાઈ વસાવા સાહેબ પૂર્વ વન મંત્રી અને પૂર્વ ધારાસભ્ય એવા મોતીભાઈ વસાવા સાહેબ પૂર્વ ડિગેપાડાના ધારાસભ્ય એવા મહેશભાઈ વસાવા સાહેબ નર્મદા જિલ્લા તંત્ર કલેક્ટર સાહેબ જીડીઓ સાહેબ નિયામક સાથે સાથે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પરીક્ષાબેન પરિષાબેન પૂર્વ સભ્ય બહાદુરભાઈ હાલના તાલુકા પંચાયતના સભ્ય એવા હિતેશભાઈ નેતાબેન ભારતીય જનતા પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ નીલરાવ મંચસ્થ તમામ આગેવાનો જિલ્લાના તમામ તંત્ર અને આજુબાજુ વિસ્તારોમાંથી વધારેલા સરપંચશ્રીઓ સભ્યશ્રીઓ વડીલો યુવાનો અને માતા બહેનો સાથીઓ આજનો દિવસ એ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ પણ છે અને જે રીતે ઓગણીસો માં ભરૂચ જિલ્લામાંથી જે પ્રકારે નર્મદા જિલ્લો છૂટો પડ્યો અને વિકાસને વેગ મળ્યો એ જ પ્રકારે અઠવાડિયા પહેલા કેબિનેટની બેઠકમાં ગુજરાતની સરકારે ગુજરાતના સત્તર જેટલા તાલુકાઓ નવ રચિત કરવા માટે મહાનુભાવો તમામ લોકોને હું અભિનંદન પણ આપું છું અને ગુજરાત સરકાર આભાર માનું છું સાથીઓ નવો તાલુકો બનવાથી જે પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ અહીં તમામ વહીવટી અધિકારીઓ વહીવટી કચેરીઓ આવી જશે આ ગ્રામ્ય વિકાસ ગ્રામ્ય વિસ્તાર આવનારા દિવસોમાં શહેરી વિસ્તારમાં તબદીલ થવાનો છે હજારો લોકોને પોતાની રોજિંદી સેવાકીય લાભ મળવાનો છે સાથે સાથે આ વિસ્તારના જે પણ સીમાંકનમાં ગામો આવ્યા છે તમામ પંચાયતો હોય તમામ લોકો હોય જેમ નાનો તાલુકો હશે વહીવટી રીતે સરકાર પણ વધુ ધ્યાન આપશે અને ઝડપી વિકાસમાં એમાં પ્રયાસો થવાના છે ત્યારે આજના આ ઐતિહાસિક દિવસે અહીં ઉપસ્થિત થઈને ગર્વ થાય છે ત્યારે વધારે વિશેષ નથી કહેતા પરંતુ આ વિસ્તારમાં જે પણ ગામો સમાવેશ થયા છે એક બે પંચાયતના થોડા ગામોની રજૂઆતો છે એ પણ આવનારા દિવસોમાં સરકારની ધ્યાને મૂકીશું જ્યારે પણ સીમાંકન નક્કી થયું હશે ત્યારે સર્વે થયો હશે પણ કેટલાક એ બાજુના ગામોની અમારા પર પણ અરજી આવી છે કે અમને ડેડિયાપાડા બાર કિલોમીટર પડે છે કિલોમીટર છે ત્યારે એ બાબતે પણ આવનારા દિવસોમાં થોડો સુધારો વધારો થાય એ બાબતને લઈને મૂકીશું ત્યારે અહીં આજના પ્રસંગે વધારે સમય નથી લેતા પણ મંચસ્થ ઉપસ્થિત તમામ મહાનુભાવો અધિકારગણ પત્રકાર મિત્રો પોલીસ મિત્રો તમામ જિલ્લાના વહીવટી તંત્રને ફરી એકવાર આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું સાથે સાથે આશા રાખીએ છીએ વહીવટ થાય એ જ અપેક્ષા સાથે એક નાની આજના શુભ દિન એક નાની મારી જે ધ્યાન દોરવા જેવી બાબત છે તે પણ કલેક્ટર સાહેબ અને મંત્રી સાહેબને હું ધ્યાન પર મૂકું છું માન્ય કલેક્ટર સાહેબ અને મંત્રી સાહેબ મારા મત વિસ્તારમાં આટલો મોટો પ્રોગ્રામ છે પણ વહીવટી તંત્ર દ્વારા નથી મને ફોનથી જાણ કરવામાં આવી કે નથી મને આમંત્રણ પત્રિકામાં આમંત્રણ પત્રિકા આપવામાં આવે આ તો મને સાંજે મોડે મોડા ખબર પડી અહીંના કેટલાક સરપંચોએ આગ્રહ કર્યો કે ધારાસભ્ય સાહેબ તમે પણ હાજર રહેજો અને કેટલાક વડીલોએ આગ્રહ કર્યો એટલે હું અહીંયા પધાર્યો છું પણ હું સરકારનો પ્રતિનિધિ છું સ્થાનિક ધારાસભ્ય છું આટલો મોટો સરકારનો કાર્યક્રમ થતો હોય અને ધારાસભ્યને બાક બાકી કરવામાં આવે આ મારી બદનામી નથી પણ જે લોકોએ મને મત આપીને ધારાસભ્ય બનાવ્યા છે લોકોનું અપમાન છે એટલે બીજી વાર આવું ભૂલ નહીં થાય એ પણ તમને ધ્યાન દોરવા માટે હું વિનંતી કરું છું મને આ અવસરે જે પાંચ મિનિટ બોલવા માટેની તક આપી છે એ બદલ વહીવટીતંત્ર અને જેમણે મને સાંભળ્યા છે જેમણે મારું સ્વાગત કર્યું સન્માન કર્યું એવા તમામ લોકોનો હું આભાર માની વિનમું છું ધન્યવાદ જય આદિવાસી